નમસ્કાર મિત્રો, જનસાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ 26 જનવરીના દિવસે પ્રજાસત્તાક પર્વની ઉજવણી જન સાહસ પત્રકાર સંગઠનના હોદ્દેદારોએ વેજલપુર કુમાર શાળાના બાળકો અને અધ્યાપક સાથે મળીને વંદન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સંગઠન દ્વારા શાળાના બાળકોને ઝંડા અને અલ્પહારનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોની ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જેમાં જન સાહસ પત્રકાર સંગઠનના હોદ્દેદાર જેમ કે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ કાનજીભાઈ મારુ, ઉપાધ્યક્ષ મહેશભાઈ રાઠોડ, મહિલા પ્રદેશ અધ્યક્ષ સપનાબેન રાઠોડ, મહિલા ઉપાધ્યક્ષ રસીલાબેન પટેલ, પ્રદેશ મહામંત્રી ઉવેશભાઈ કલંદરે હાજરી આપી હતી.
શાળા ફરીથી બોલો. આજરોજ વેજલપુર પ્રાથમિક શાળા, તાલુકો કાલોલ ખાતે રાષ્ટ્રીય પર્વ એવા 26મી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી. તેમાં જન સાહસ પત્રકાર સંઘ તરફથી બાળકોને અલ્પાહાર આપવામાં આવ્યો અને સાથે સાથે અત્રેની શાળામાંથી નિવૃત્ત થયેલા મીનાક્ષીબેન પરમાર તરફથી દરેક બાળકોને પાર્લે બિસ્કિટ આપવામાં આવ્યા છે. તો તમામનો આ તબક્કે શાળા પરિવાર વતી હું ખૂબ જ આભાર માનું છું.